નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એઆઈ એન્કર તાનિયા.
ચાણોદ કરનાળી આજરોજ હનુમાન જન્મ જયંતિ પૂનમના પાવન દિવસે ગુજરાતના કહાર ભોઈ દ્વારા સમસ્ત પિતૃ નિમિત્તે તીર્થગોર એવા કાઠાવાળા મહારાજને વસ્ત્ર, કપડાં, અન્નપાત્ર તેમજ સૌભાગ્ય દાન કરીને નર્મદા કિનારે પૂજન અર્ચન કરીને પિતૃઓના માં નર્મદાજીના આશીર્વાદ તેમજ તીર્થના બ્રાહ્મણના આશીર્વાદ લીધા, સુખ શાંતિની કામનાઓ કરી હતી.
સમસ્ત ગુજરાતના કહાર સમાજ ચૈત્ર માસ અને એમાં પિતૃપક્ષ, એમાં પૂનમનો મહિમા એટલે કહાર સમાજનો મહિમા ચાણોદની અંદર 120 વર્ષથી આવતા રહે છે. આ વર્ષોથી એમના બાપદાદાની પરંપરાઓ છે. પરંપરાના અનુસાર 12 મહિનામાં એમની અંદર, એમના પરિવારની અંદર જે મૃત્યુ પામે છે એમની પાછળ વસ્ત્રદાન, અન્નદાન, પાત્રદાન, ધાન્યદાન, સૌભાગ્યદાન, જીવન જરૂરિયાત વસ્તુઓ તીર્થગોર એવા કાથાવાળા મહારાજને અર્પણ કરે છે. પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત કરે છે. નર્મદા પૂજન કરી, નર્મદા સ્નાન કરી અને આજે એમના પિતૃઓનો અને માતાજીના આશીર્વાદ લે છે, જેથી 12 મહિના લગી એમના પિતૃઓની સદાને માટે એમની પર કૃપા રહે અને એમનું ધન ધાન્ય સમૃદ્ધિ સદાને માટે આગળ વધે એવા આશીર્વાદ માટે આ નર્મદા કિનારે પધારતા હોય છે. તો આજે તમે જોઈ રહ્યા છો ત્રિવેણી સંગમ ઉપર ગુજરાતના ખૂણે ખૂણે, જેમ કે વડોદરાના સાતપરા, અમદાવાદ રાયખડ, હિંમતનગર છાપરિયા, નડિયાદ પ્રાતિંજ સહિતના અલગ અલગ તાલુકા, અલગ અલગ જિલ્લાઓમાંથી ભાવનગર સૌરાષ્ટ્ર બી કહાર સમાજ અહીં ઉમટ્યો છે અને એમના પિતૃઓ પાછળ દાન કરે છે અને આશીર્વાદ મેળવે છે. નર્મદે હર. આજે
આશરે લગભગ 120 વર્ષ પહેલાની જૂની અમારી જે ધર્મની કહાર સમાજના જે ચાણોદમાં વર્ષોથી લગભગ 120 વર્ષ જૂની અમારી જે પરંપરા છે, એની માટે આખો અમારો કહાર સમાજ અહીં નર્મદા આવે છે અને કાથાલા મહારાજને અમે જે કાથાળા મંગલ મહારાજ છે એમને અમે કપડાને બધું દાન પૂન કરીએ છીએ અને જે એક અમારે ખાટલાની વિધિ હોય છે એ અમે કરીએ છીએ.
અહીં મંગલ મહારાજ પાસે મંગલ મહારાજ વર્ષોથી.
12 વર્ષ 12 મહિના પછી અમે આ બધું કરીએ છીએ અને ફૂલ આનંદ મંગલ કરીને અહીંયા અમે કાથાલા મહારાજની અંદર એમના આશીર્વાદ લઈએ છીએ.
રિપોર્ટર યાજ્ઞિક ડભોઈ.